ધારાસભ્ય કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે 1995થી ભાજપ વિકાસના કાર્ય કરતો આવ્યો છે અને ભાજપ દ્વારા જોરશોરમાં પ્રચાર કરવામાં આવી રહ્યા હોવાનું પણ જણાવ્યું હતું.
અત્યારે આજથી આમ તો દિવાળીનું રજાને કારણે પ્રચાર કાર્ય ધીમી ગતિએ ચાલતું હતું, પણ આજથી અમારી વરાછા વિધાનસભાની અંદર આજે વોર્ડ નંબર 4નો લોકસંપર્ક રાઉન્ડ પણ હતો. શરૂઆત કરી છે પ્રચારની. પ્રચારના માધ્યમમાં ટેમ્પાઓ ફરી રહ્યા છે, રાઉન્ડો થઈ રહ્યા છે, ગ્રુપ મિટિંગો થઈ રહી છે. એટલે જે કંઈ અત્યારે વેકેશનનો માહોલ છે એમાં લોકો ગામડે જતા રહ્યા છે, પણ અહીંયા જે કંઈ લોકો છે એની સાથે લોકસંપર્ક કરીએ છીએ, લોકોમાં મળીએ છીએ, સોસાયટીના આગેવાનોને મળીએ છીએ અને આજથી ચૂંટણી પ્રચારનું કાર્ય અમે વેગવંતુ બનાવ્યું છે.
સર, આપણું આ વખતે એજન્ડા શું છે? દર વખતે આપણું વિકાસનો એજન્ડા, આ વખતે કંઈ નવું છે કે વિકાસ જ છે?
વિકાસ જ. ભારતીય જનતા પાર્ટી એ જે વિકાસ કર્યો છે 1995થી આજ સુધી અને સુરત શહેરની છબી લોકોએ જોઈ છે 1995 પહેલાંની અને 1995 પછીની. એટલે અમારી પાસે કોઈ બીજો એજન્ડા જ ન હોઈ શકે. ભારતીય જનતા પાર્ટીએ તેમના શાસનમાં વિકાસ કર્યો છે અને વિકાસ જ અમારો મુદ્દો છે.
સર, લોકોને એક વોટિંગ કરવા માટે મેસેજ.
મતદારોને હું વિનંતી કરું છું કે આ ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે. જેમ આપણે આપણા ધાર્મિક તહેવારો ઉજવીએ છીએ, આપણા ધાર્મિક પર્વો ઉજવીએ છીએ, તેવી જ રીતે આ પર્વ પણ આપણે રંગે સંગે ઉજવીએ. પરંતુ આ પર્વની અંદર આપણે આપણો પ્રતિનિધિ ચૂંટવાનો છે. તમામ પક્ષના ઉમેદવારો હોય કે અપક્ષના ઉમેદવારો હોય, તમારી સામે આવવાના છે, તમારે એને સાંભળવાના છે, એમને જોવાના છે, કયો ઉમેદવાર સારો છે એ સમજદાર મતદારો નક્કી કરવાના છે. અને એટલા માટે મને વિશ્વાસ છે કે આ વરાછા વિધાનસભાના તમામ મતદારો વિચારીને, મંથન કરીને ભારતીય જનતા પાર્ટીના સાફ ઉમેદવારો, સાફ છબી ધરાવનારા ઉમેદવારોને પસંદ કરી અને ભારતીય જનતા પાર્ટીને વિજેતા બનાવશે.